નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં હોળી ક્યારે છે, તેર કે ચૌદ તારીખે, હોળીની હોલિકા દહનનું શુભ મુહૂર્ત, પૂજા વિધિ, હોળીનું મહત્વ, હોળી સાથે જોડાયેલ કથાઓ. સમયે ધુળેટી રમતા સમયે શું શું ધ્યાન રાખવું જોઈએ, સેફ્ટી માટે શું શું કરવું જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. હોળી, જેને રંગોનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે, ભારતમાં આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિએ આવે છે અને બે દિવસ સુધી મનાવવામાં આવે છે. પ્રથમ દિવસે HolikaDahan અને બીજા દિવસે ધુળેટી ઉજવવામાં આવે છે. HolikaDahan તેર માર્ચ બે હજાર પચીસના રોજ બે હજાર પચીસમાં HolikaDahan તેર માર્ચે થશે. પૂર્ણિમા તિથિ તેર માર્ચે સવારે દસ ને પાંત્રીસ વાગ્યે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોરે બાર ને ત્રેવીસ વાગ્યે સમાપ્ત થશે. હોલિકા દહનનો શુભ મુહૂર્ત તેર માર્ચે રાત્રે અગિયાર ને છવ્વીસ વાગ્યે શરૂ થશે અને સાડા બાર વાગ્યે સમાપ્ત થશે, જે કુલ એક કલાક ને ચાર મિનિટનો સમય છે. HolikaDahan પૂજા વિધિ. ગાયના છાણમાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિ બનાવીને થાળીમાં રાખો. રોલી, ફૂલ, મૂંગ, નારિયેળ, અખંડ, આખી હળદર, પતાસા, કાચો કપાસ, ફળો અને કલશ ભરી રાખો. ભગવાન નરસિંહનું ધ્યાન કરીને રોલી, ચંદન, પાંચ પ્રકારના અનાજ અને ફૂલ અર્પણ કરો. કાચા સૂત લઈને હોલિકાની સાત વાર પ્રદક્ષિણા કરો. છેલ્લે ગુલાલ નાખીને પાણી ચડાવો. ધુળેટી ચૌદ માર્ચ બે હજાર પચીસ. રંગોની હોળી, જેને ધુળેટી તરીકે ઓળખવામાં આવે છે, ચૌદ માર્ચે ઉજવવામાં આવશે. આ દિવસે લોકો એકબીજાને રંગો અને ગુલાલ લગાવીને, મીઠાઈઓ વહેંચી અને સંગીત સાથે નૃત્ય કરીને તહેવારનો આનંદ માણે છે. હોળીનું સૌ પૌરાણિક મહત્વ.
હોળીનો તહેવાર અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે. દંતકથા મુજબ, હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકાની મદદથી પ્રહલાદને મારવાના પ્રયાસો કર્યા, પરંતુ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રહલાદ બચી ગયો અને હોળિકા અગ્નિમાં બળી ગઈ. તેથી હોળી અનિષ્ટ સત્યની જીત તરીકે ઉજવવામાં આવે છે. હોળિકા સાથે જોડાયેલ અન્ય કથાઓ. કામદેવની કથા પણ હોળી સાથે જોડાયેલી છે. દંતકથા મુજબ, ભગવાન શિવે કામદેવને ભસ્મ કર્યો હતો અને ત્યારબાદ લોકો એ પ્રસંગને હોળી તરીકે ઉજવવા લાગ્યા. આ રીતે હોળિકાનો તહેવાર ભક્તિ, આનંદ અને પરંપરાગત મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે, જે સમગ્ર દેશમાં ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. તો ધુળેટી રમતા પહેલાં શું શું સાવધાની રાખવી જોઈએ સેફ્ટી માટે, તેના વિશે જાણકારી મેળવી. રંગો સાથે મસ્તી, પણ સાવધાની જરૂરી. ખાસ ટિપ્સ. પ્રાકૃતિક રંગો પસંદ કરો. કેમિકલવાળા રંગો ત્વચા અને આંખો માટે હાનિકારક હોઈ શકે. તેલ લગાવો. રમવા રમવા પહેલાં શરીર અને ચહેરા પર માદર તેલ તેમજ નારિયેળ તેલ લગાવો, જેથી રંગ સરળતાથી કાઢી શકાય. સફેદ કે જૂના કપડાં પહેરો. રંગોથી કપડાં ખરાબ ન થાય અને ધોવામાં સરળ રહેશે. હાઇડ્રેટ રહો. ધૂળ અને ગરમીથી બચવા માટે પૂરતું પાણી પીઓ. અન્યના ઈચ્છાઓનું માન રાખો. જો કોઈ રંગ નહીં રમવા માંગતો હોય તો દબાણ ન કરો. સુરક્ષા માટે ખાસ ગાઈડલાઈન. સુરક્ષા માટે ખાસ ગાઈડલાઈન. ચશ્મા કે ગોગલ્સ પહેરો. ચશ્મા કે ગોગલ પહેરો. આંખોમાં રંગ જવાનું ટાળો. મોં અને નાકને કવર કરો. ધૂળ કે ડ્રાય કલર ન શ્વસનમાં જાય છે. ધૂળ કે ડ્રાય કલર ન શ્વસનમાં જાય. ચપ્પલ કે શૂઝ પહેરો, પગમાં ઈજા ન થાય તે માટે. જંતુનાશક કે નુકસાનકારક રંગોથી બચો. સાબુ કે ડિટર્જન્ટ મિશ્રિત પાવડરથી રમતા લોકોથી સાવચેત રહો. બાળકો અને પાલતુ પ્રાણીઓ સાથે નમ્ર રહો, તેમની સુરક્ષાનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. આવી રીતે ધૂળેટી રમો અને આનંદ પણ થાય અને સલામતી પણ જળવાય. હેપી અને સલામત ધૂળેટી. સૌને હેપી હોળી, હેપી ધૂળેટી. તો આ વિડીયોમાં આપણે હોળી ધૂળેટી વિશે સંપૂર્ણ માહિતી મેળવી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching video. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતો વિડીયો પણ જોઈ શકો છો તો તમે.